શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા સાહેબ, કેમ કે લોકો તમારો સ્વભાવ તમારા શબ્દોથી જ નક્કી કરે છે. પોતાની જાતને કોઈ પણ કામમાં વ્યસ્ત રાખો, કેમ કે વ્યસ્ત માણસને દુઃખી થવાનો સમય જ નથી મળતો. તમારી સૌથી મોટી મજબૂરીને જ તમારી સૌથી મોટી તાકાત બનાવી લો. શોધી જ લે છે બધાનું સરનામું, નસીબને ખબર જ હોય છે કોણ ક્યાં સંતાણું. વેરના સામ્રાજ્યમાં સૂર્ય નહીં, માણસ આથમે છે સાહેબ. ચિંતા એટલી કરો કે કામ થઈ જાય, એટલી બધી નહીં કે તમારું કામ તમામ થઈ જાય. શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે છે, બસ ઈરાદો મજબૂત હોવો જોઈએ. નાના માણસનો હાથ પકડીને રાખજો સાહેબ, મોટા માણસોના પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે. જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી એ જ આપણા જીવનની સૌથી મોટી ભૂલ છે. એક વાત હંમેશા યાદ રાખજો, ગમે તેવા મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે.